નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના નાનાઅંકેવાડિયા, પેઢડા અને સવલાણા ગામની અંદર પીજીવીસીએલ વિજિલન્સ ટીમ દ્વારા કોર્પોરેટ રેડ કરવામાં આવી. પીજીવીસીએલ વિજિલન્સ ટીમ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. Lakhtar તાલુકાની અંદર ઘણા બધા ગામો એવા છે કે જેની અંદર જે મીટર ઘરે મીટર લાગેલા છે તેને અને ટીસીના મીટરની અંદર ઘણો બધો તફાવત આવે છે. આવા ગામોની યાદી કરવામાં આવે છે અને તેમાં તબક્કાવાર પીજીવીસીએલ વિજિલન્સ ટીમ દ્વારા કોર્પોરેટ રેડ કરવામાં આવે છે. ત્યારે આજે Lakhtar પીજીવીસીએલ ટીમ અને વિજિલન્સ ટીમ દ્વારા Lakhtar તાલુકાના નાનાઅંકેવાડિયા, પેઢડા અને સવલાણા ગામની અંદર કોર્પોરેટ રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન તેમના દ્વારા જે વીજ કનેક્શનની અંદર ગેરરીતિ ઝડપાઈ જવા પામી છે તેવા વીજ કનેક્શન ધારકો સામે Lakhtar ન્યાય કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવશે અને તેમની સામે ફરિયાદ દાખલ કરવા સાથે તેમને આ ઘર વપરાશને ધ્યાને લઈ અને તેમના ઘરની અંદર કેટલી ચીજવસ્તુઓ લાગેલી છે તે ધ્યાને જોઈ તેમને મોટી રકમના દંડ પણ ફટકારવામાં આવશે.